ભાઈ, મેં ખેતરમાં મરચીનું વાવેતર કરેલું છે અને મારે મરચીમાં જોરદાર થ્રીપ્સનો એટેક આવેલો છે, તો કંઈક એવી દવા બતાવો કે મારે મરચી વિકાસમાં આવી જાય અને બીજા દિવસે ડોકું કાઢે અને થ્રીપ્સ સાવ નાબૂદ થઈ જાય.
તો ભાઈ, એવી જ નેશનલ એગ્રો સેન્ટર જોરદાર દવા લઈને આવી ગયું છે, એ પણ સસ્તી અને સારી. જેમાં પહેલી દવાની ભાઈ વાત કરું તો પહેલી દવા આપણી પાસે ગૌરવ કરીને આવે છે, જે માત્ર 5 ગ્રામના અને 15 લીટરવાળા 15 પંપ કરવાના હોય છે. દવાનું નામ છે ગૌરવ અને જોરદાર વર્ધકની દવા છે. તમારે બીજે દિવસે ડોકું કાઢશે એની ગેરંટી નેશનલ એગ્રો સેન્ટરની છે મારા ભાઈ. અને બીજી દવાની વાત કરું તો બીજી દવા આપણી પાસે એગ્રીકાઇન્ડ ડેલ્ટા કરીને આવી છે, જે તમે કીધું કે મારે જોરદાર થ્રિપ્સ આવી ગઈ છે, જેથી કરીને થ્રિપ્સ પાછી તમારા મરચી જેવા પાકમાં ન આવે એના માટે આપણે એગ્રીકાઇન્ડ ડેલ્ટા, જે 15 લીટરના પંપમાં માત્ર 10 ml નાખવાની હોય છે. આ એક ઈંડનાશક વસ્તુ છે, તમારા થ્રિપ્સના ઈંડાને નાશ કરી દે મરચી જેવા પાકમાંથી, જેથી કરીને પાછી ઝડપથી થ્રિપ્સ તમારા મરચી જેવા પાકમાં ન આવે. અને સાથે આપણે ત્રીજી દવાની વાત કરું તો ત્રીજી દવા આપણે થ્રિપ્સની દવા રહેવાની છે, જેનું નામ છે મહાકાલ, જે ફિપ્રોનિલ 40% અને ઇમિડા 40% જોરદાર કોમ્બિનેશન સાથે આવવાની છે, જે 15 લીટરના પંપમાં માત્ર 5થી 6 ગ્રામ જ આ દવા નાખવાની હોય છે. હાલ આ ત્રણે ત્રણ દવા નેશનલ એગ્રો સેન્ટરમાં અવેલેબલ છે અને મંગાવવા માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અથવા અમારી વેબસાઇટ nscfarming.com ઉપરથી જઈને પણ આ દવાને ઓર્ડર કરી શકો છો. સાથે કેશ ઓન ડિલિવરીના ઓપ્શન છે ભાઈ. જ્યારે તમારા હાથમાં દવા આવે ત્યારે તમારે પૈસા દેવાના હોય છે. એ રીતે સર્વિસ પણ આપણે અવેલેબલ છે ખેડૂત મિત્રો. તો પછી રાહ શેની જુઓ છો? હમણાં નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરવા, મંગાવો જોરદાર મરચીની દવા અને તમારી મરચીની ખેતીને બનાવો સર્વશ્રેષ્ઠ.